હવે ત્યાંથી આપણે જઈ રહ્યા છીએ બલાડમાના દર્શન કરવા માટે. તો આપણે પહેલાં અહીંયા દર્શન કરી કરી લઈએ.
તો મિત્રો, આપણે બુટ બલાડ અને ગોસરમાનો ઇતિહાસ વિશે
લોખંડનો સ્લેબ નથી ભર્યો, ખપાટનો. અઠ્યાવીસ બે ઓગણીસો ચુમ્મોતેરથી અખંડ જ્યોત ચાલુ છે માતાજી.
આપણે અખંડ જ્યોતના પણ દર્શન કરીએ. ચાલો.
જો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ભવ્ય યજ્ઞશાળા છે. અહીંયા આપણે ભૂતળા દાદાનું મંદિર છે. તો મિત્રો, તમે આપણે શું કહેવાય, જૂના વિડીયોમાં તમે જોયું છે કે આપણે અહીંયા કુકાવાવ ધામ આવ્યા હતા મિત્રો, રણછોડરાય મંદિરે દર્શન કરવા માટે. હવે ત્યાંથી આપણે જઈ રહ્યા છીએ બલાડમાના દર્શન કરવા માટે. ભેરાઈ મંદિર આવેલું છે ને ત્યાં. ચાલો મિત્રો, ત્યાં મળીએ હવે.
મિત્રો, આપણે ઉપર ગારા ઉપર નહીં જવાનું અને નીચેથી લઈ આવવાનું. મિત્રો, આપણે અહીંથી વાંક મારવાનો છે. આ રસ્તો જાય છે કુકાવાવ કોર્ટમાં અને ભેળાઈમાં ભેળાઈ. મિત્રો, આ રસ્તો જાય છે કુકાવાવ કોર્ટ બાજુ ને આ કુકાવાવ કોર્ટનો રસ્તો છે ને એક્ઝેક્ટ આ આપણે રસ્તાની બાજુમાં જ આવેલું છે બલાડ માતાજીનું મંદિર. ચાલો, આપણે બલાડ માતાજીના મંદિરે જઈએ અને દર્શન પણ કરીએ અને એની ઇતિહાસ ઇતિહાસ વિશે પણ તમને જણાવીએ.
આપણે અહીંયા આવતી વખતે જ પહેલાં શરૂઆતમાં જ હનુમાન દાદા હનુમાનજીનું મંદિર છે, તો આપણે પહેલાં અહીંયા દર્શન કરી કરી લઈએ અને પછી આપણે મંદિરમાં જઈએ.
તો મિત્રો, આપણે અંદર જઈએ અને દર્શન કરીએ બલાડ માતાજીના. મિત્રો, આ રાઠોડ પરિવારના માતાજી શ્રી બુટ બલાડ અને બહુચરમાં. તો મિત્રો, આપણે બુટ બલાડ અને બહુચરમાનો ઇતિહાસ વિશે આ ભાઈને થોડું ઘણું પૂછ્યું. તો મોટભાઈ, આપણે આ બુટ બલાડ અને બહુચર માતાજીનું મંદિર ક્યાંથી ક્યાંથી છે એ બધું થોડો ઘણો ઇતિહાસ વિશે આપણે થોડું ઘણું કહેજો.
બુટ બલાડ બહુચરમાં, જેમાં બલાડમાં પીપા ભગતના કુળદેવી હતા બલાડ. પછી માતાજીની નિવત કરતા, લાપસી ધરાવતા, પછી હરિહર બોલતા. પછી એમ દિવસ કોક ન થતા, કેમ કે મંદિરમાં ઘણા બધા ફળા હતા ત્યાં. પછી પીપા ભગતે બલાડમાં બધા ફળા લઈ અને દરિયામાં પધરાવી દીધા. પછી એમ કીધું કે મારા કુળદેવી હોય એ આમાં પાણી નાખે, બલાડમાં આમાં પાણી બહાર આવ્યા. ત્રણેય બેનો બુટ બલાડ ને બહુચર.
જય બલાડ. આ મંદિરમાં લોખંડનો સ્લેબ નથી ભર્યો, ખપાટનો સ્લેબ ભરેલો છે. અને જેને આ મંદિર બનાવ્યું એને કીધું કે આશરે સો વર્ષ સુધી આ મંદિરને કાંઈ થશે નહીં. માતાજીની અખંડ જ્યોત અઠ્યાવીસ બે ઓગણીસો ચુમ્મોતેર થી અખંડ જ્યોત ચાલુ છે માતાજીની.
એટલે કે અંદાજે પચાસ પચાસ વર્ષની બહાર પણ થઈ ગયા છે. એટલા વર્ષથી અહીંયા અખંડ માતાજીની જ્યોત ચાલુ છે. આપણે અખંડ જ્યોતના પણ દર્શન કરીએ. ચાલો.
આપણે શું કહેવાય, આપણે આ ત્રણે ત્રણ બહેનો અહીંયા છે, બૂટમાં, બલાડમાં, બહુચરમાં. એમાંથી આ વચ્ચે જે બલાડમાં છે ને તેને અહીંયા દરિયામાં પધરાવેલા છે. જો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ભવ્ય યજ્ઞશાળા છે. ત્યાં આપણે શું કહેવાય, યજ્ઞ કરાવવો હોય, કથા કરવી હોય કે પછી આપણે કંઈ સારું કામ કરવું હોય ને તો એના માટે અહીંયા છે ને જગ્યા છે કે અહીંયા કામ કરવાનું હોય છે. આપણે આ યજ્ઞ કરવા માટેની જગ્યા છે. યજ્ઞશાળા તમે જોઈ શકો છો કે બહુ મોટી છે. આપણે કેટલા સો સો માણસ ઉપર આપણે સમાઈ જાય એટલા છે. મિત્રો અહીંયા આપણને એવું જાણવા મળ્યું છે કે અહીંયા શું કે એક એક હજાર માણસ આવ્યો હોય ને તો તેના ભોજન માટેનો બધા એટલા વાસણ પૂરા પડી જાય એમ છે. અને આ જમવા માટે અને લાપસી કરવા માટે આવતા હોય ને તેના માટેની હોલ ને જગ્યા છે. તો અહીંયા આપણે એવું કંઈક કામ કરવા આવતા હોય ને તો આપણે અહીંયા વાસણની કમી નહીં થાય અને જગ્યા પણ બહુ મોટી છે આપણે કામ કરવા માટે. અહીંયા આપણે ભૂતળા દાદાનું મંદિર છે અને આપણને અહીંયાના પૂજારી પાસેથી જાણવા મળ્યું છે કે અહીંયા શું કે પહેલાં આપણે ભૂતળા દાદાને થાળ જવારાય અને પછી બલાડમાંને થાળ જવારાય એવી રીતનું હોય છે અહીંયા. એટલે બલાડમાં પહેલાં પહેલાં અહીંયા થાળ ધરવાનો હોય છે. તો આપણે અહીંયા ભૂતળા દાદાનું મંદિર છે તે તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો.
જય ભૂતળા દાદા. જો મિત્રો, તમે અહીંયા હમણાં તમને આ યજ્ઞશાળા બતાવી હતી, આપણે અહીંયા ભૂતળા દાદાના મંદિરે આવ્યા એ પહેલાં. તો અહીંયા શું કે આ યજ્ઞશાળાની ઉપર આપણે કબૂતરો કે પક્ષી જે હોય ને તે સરખી રીતે રહીને એના માટેની જગ્યા પણ હોય છે. જો અહીંયા કેટલા બધા કબૂતર છે, જો હજી ઝૂમ કરી જુઓ, આ થોડુંક બ્લર થઈ ગયું છે. આ જો આ ઘણા બધા કબૂતરો છે અહીંયા.
મિત્રો, તો આ વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ. તો બધાય કોમેન્ટમાં જય માં બલાડ લખવાનું ભૂલતા નહીં. અને જો વિડીયોમાં તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય માં બલાડ.